શાસ્ત્રીજી મહારાજ આ સચ્ચાઈ માટે જે એક એક ઉચ્ચાર કરે છે, એક એક શબ્દ લખે છે, એ કેટલા રણકાર સાથે લખે છે. ખરેખર શાસ્ત્રીજી મહારાજના આ શબ્દમાં સચ્ચાઈનો જે રણકાર છે એમાં તેઓ પોતાની જાતને દાવ ઉપર મૂકી દે છે. તેઓ કહે છે કે જો તમે મને સાચા બોલો માનતા હો તો જરૂર માનજો. તો પોતાની જાતને દાવ ઉપર મૂકી દે છે. શાસ્ત્રીજી મહારાજ કહે છે કે અસત્યનો ભાર પૃથ્વી સહન કરી શકતી નથી અને હું શા માટે દુરાગ્રહ કરું? જો એ વાત ખોટી હોય તો હું શા માટે દુરાગ્રહ કરું? તો શાસ્ત્રીજી મહારાજે એ જે સચ્ચાઈ ઉચ્ચારી છે એ પાયા ઉપર આ BAPS સ્વામિનારાયણ સંસ્થા ઊભી થઈ છે. પણ શાસ્ત્રીજી મહારાજે BAPS સ્વામિનારાયણ સંસ્થા સ્થાપી એના મૂળમાં લેશ માત્ર અહંકાર નથી, સ્પર્ધા નથી, કોઈ દેખાડી દેવાની વૃત્તિ નથી. પૈસા તો એમની પાસે હતા જ નહીં, ઉલટું વિરોધ હતો, પ્રચંડ વિરોધ હતો. મેં હમણાં જ કહ્યું તેમ કે એમણે આ સચ્ચાઈનો માર્ગ ન લીધો તો એમનો વિરોધ કરવા વાળું કોઈ હતું જ નહીં. પણ એમણે માન સન્માન બધું છોડીને સચ્ચાઈ પસંદ કરીને સચ્ચાઈના પાયા ઉપર આ અક્ષર પુરુષોત્તમનું વૈદિક તત્વજ્ઞાન એના પાયા ઉપર એમણે આ સંસ્થા સ્થાપી. એમની સચ્ચાઈ કેટલી બધી હતી, એમની કટિબદ્ધતા કેટલી બધી હતી કે એમણે એક વખત ઉચ્ચારેલું કે આ સચ્ચાઈ માટે, આ સિદ્ધાંત માટે મારે નિમ્નમાં નિમ્ન ગણાતા વ્યક્તિને ત્યાં વેચાવું પડે તો પણ ઓછું છે. શાસ્ત્રીજી મહારાજને આ જે પ્રતીતિ હતી, વેચાઈ જવાની પ્રતીતિ, અને કોને ત્યાં વેચાઈ જવાની તૈયારી, નિમ્નમાં નિમ્ન ગણાતી વ્યક્તિને ત્યાં વેચાવા તૈયાર હતા. શાસ્ત્રીજી મહારાજની જેમ એમના શિષ્યોમાં પણ એ પ્રતીતિનો રણકાર હતો. તમે જુઓ, નિર્ગુણદાસ સ્વામી શાસ્ત્રીજી મહારાજના સહયોગી, BAPS સંસ્થાના પાયામાં જે આદિ પુરુષો હોમાયા છે એમાંના એક નિર્ગુણદાસ સ્વામીએ એક પત્ર લખ્યો છે અને એ પત્રમાં એમણે કેટલી બધી વિગતપૂર્વક સચ્ચાઈનો રણટંકાર કર્યો છે. એમણે પત્ર એ સમયના ભાવનગરના પ્રતિષ્ઠિત વેપારી કુબેરભાઈ પટેલને સંબોધીને લખ્યો છે. એવો એક પત્ર એમણે બીજા અનેક લોકોને જાહેરમાં સંબોધીને લખ્યો છે. પણ એમના શબ્દો જુઓ, કેટલો લાંબો પત્ર છે, પણ એ પત્રના અંતે તેઓ લખે છે કે અમો કોઈ પક્ષા પક્ષીથી અગર કોઈને દબાવવા, અગર અભિમાને કરીને કરતા હોઈએ, અગર કોઈને પાછા પાડવા કરતા હોઈએ, અગર વડતાલ ગઢડાથી મોટા થવાના સબબથી કરતા હોઈએ, તો કોટાનું કોટી પરમહંસને માર્યાનું પાપ છે. ને આ અમારા અંતરનો છેલ્લો અભિપ્રાય મેં જણાવ્યો છે. અને આ વાત જો ખોટી અમે બોલતા હોઈએ તો ક્યાં સુધી કહે છે કે કોટાના કોટી પરમહંસ માર્યાનું અમને પાપ લાગે. વિચાર તો કરો, અરે એક કીડીને પણ મારવાનું પાપ, એક પ્રાણીને મારવાનું પાપ, એક વ્યક્તિને, સાદા માનવીને મારવાનું પાપ કેટલું બધું હોય છે, એનું એમને અનુસંધાન છે. જ્યારે અહીં તો તેઓ ક્યાં સુધી વાત કરે છે, એક પરમહંસ સંત નહીં, એક મહાન વ્યક્તિ નહીં, કોટાનું કોટી પરમહંસ માર્યાનું પાપ અમને લાગે. જો આ વાતમાં અમે સહેજ પણ ખોટું બોલતા હોઈએ, અથવા અમે અભિમાનથી કરતા હોઈએ, અથવા તો અમે બીજાથી મોટા છીએ એવું બતાવવા કરતા હોઈએ, સચ્ચાઈની પ્રતીતિનો આનાથી ઉત્તમ રણકાર ક્યાં સાંભળવા મળે? નિર્ગુણદાસ સ્વામી જ્યારે આ વાત ઉચ્ચારી રહ્યા છે ત્યારે નિર્ગુણદાસ સ્વામીના વ્યક્તિત્વને પણ સમજવું જોઈએ. એ કોઈ સામાન્ય વ્યક્તિ નહોતા, એ પણ એક સમયના મુંબઈના કોઠારી હતા. નિર્ગુણદાસ સ્વામીની જેમ કેટલા બધા એવા લોકો હતા જે શાસ્ત્રીજી મહારાજની સાથે આ સચ્ચાઈ માટે જોડાયા હતા. તમે ગુજરાતના એ સમયના કેટલાક પ્રસિદ્ધ લોકોના નામ આમાં ઉચ્ચારી શકો. પ્રોફેસર જેઠાલાલ સ્વામિનારાયણ, એમને આ સચ્ચાઈની પ્રતીતિ થઈ તો ગુજરાત કોલેજના મેથેમેટિક્સના પ્રોફેસર, સંસ્કૃતના વિદ્વાન અને એમનું ભારતમાં નામ, એ પ્રોફેસર ગળામાં ઢોલ લબડાવી અને જાહેરમાં ઢોલ પીટતા પીટતા ઉચ્ચારે ગાય કે સ્વામિનારાયણ બોલ મનવા અક્ષર પુરુષોત્તમ બોલ, કઉ છું પીટીને ઢોલ મનવા સ્વામિનારાયણ બોલ. એ એવા વ્યક્તિ નહોતા કે ક્યાંય માથું ઝુકાવે. એમના માટે કેટલા બધા દુનિયાના કે ભારતના મોટા મોટા લોકોના પ્રમાણો ઇતિહાસમાં પડેલા છે. એમનો ડંકો વાગતો હતો. એક જમાનાના અમદાવાદના બહુ જ મોટા એજ્યુકેશનિસ્ટ વિનાયકરાવ ત્રિવેદી, તમે હર્ષદભાઈ દવેની વાત કરો, મુંબઈના પ્રકાંડ લેખક કનૈયાલાલ મુનશીની સાથે એના ગ્રંથોના નિર્માણમાં જોડાયેલા હતા. હર્ષદભાઈ દવે જે ગ્રંથો લખ્યા છે એને તમે ખાલી આંકડામાં જોવા જાઓ તો 4000 પૃષ્ઠોના તો ગ્રંથો લખ્યા છે, પ્રિન્ટેડ પેજીસ, અને બીજા આશરે 3000 પાનાઓના તો એમણે લેખો લખ્યા છે.
કેવા વિદ્વાન! અને ગુલઝારીલાલ નંદાનું ઉદાહરણ તમે લો, ભારતના ગૃહમંત્રી થયેલા, બે વખત કાર્યકારી વડાપ્રધાન થયેલા, પણ ગુલઝારીલાલ નંદાએ કંઠી પહેરી અને સ્વામી શાસ્ત્રીજી મહારાજના ચરણોમાં આવીને એમણે ત્યાં સુધી કહ્યું કે મારે સાધુ થવું છે. અને આ વાત ગુલઝારીલાલ નંદાના પ્રવચનોમાં એમણે નોંધેલી વાત છે કે તમે મને સાધુ કરો. ત્યારે શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે તમારે દેશનું ઘણું કાર્ય કરવાનું છે. પણ કેમ ગુલઝારીલાલ નંદા હોમાયા? કારણ કે એમને પ્રતીતિ આવી આ સાચી વાત છે, અક્ષર પુરુષોત્તમની વાત સાચી છે. શાસ્ત્રીજી મહારાજે જ્યારે BAPS સ્વામિનારાયણ સંસ્થા આ સચ્ચાઈ ઉપર સ્થાપી, ત્યારે જે કેટલાક લોકોને પ્રશ્ન હતો એમાંના એક બહુ જ પ્રસિદ્ધ વ્યક્તિ હતા હરિપ્રસાદ મંછારામ ચોકસી. એ વડતાલની એ સમયની સંસ્થાના કુલમખત્યાર અને બોમ્બે હાઈકોર્ટના બહુ જ પ્રસિદ્ધ એડવોકેટ, એક સમયમાં ગવર્મેન્ટ પ્લીડર, પણ વડતાલ સંસ્થાના ટ્રસ્ટી હોવા છતાં એમણે શાસ્ત્રીજી મહારાજ સાથે જ્યારે વાર્તાલાપ કર્યો અને શાસ્ત્રીજી મહારાજ સાથે વાર્તાલાપ કર્યા પછી એમને એ વાતની પ્રતીતિ થઈ, ત્યારે એમણે જાહેરમાં આ વાત ઉચ્ચારી. એમણે તો શાસ્ત્રીજી મહારાજને ત્યાં સુધી પૂછ્યું, સ્વામી આ વાત સાચી છે, બિલકુલ સત્ય છે, પણ તમે આ સચ્ચાઈ ઉપર આટલા મોટા મોટા મંદિરો કરો છો તો ભવિષ્યમાં શું થશે? શાસ્ત્રીજી મહારાજને જ્યારે એમણે આ પ્રશ્ન પૂછ્યો ત્યારે શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે ભવિષ્યમાં હું નહીં હોઉં, પરંતુ મારું કર્તવ્ય ચાલુ રહેશે. અને આ વાત હરિપ્રસાદ મંછારામ ચોકસી જાહેરમાં બોલતા, યોગીજી મહારાજના સમયમાં તેઓ જાહેરમાં પ્રવચન કરતા અને આ વાત કહેતા કે શાસ્ત્રીજી મહારાજે મને કહેલું કે સાચા દેવળે ઘંટ વાગે, અને એટલે જ આજે એ સચ્ચાઈનો અનુભવ કરોડો લોકો કરી ચૂક્યા છે ને કરી રહ્યા છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના સાનિધ્યમાં, વર્તમાન સમયે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં આ સચ્ચાઈનો અનુભવ અસંખ્ય લોકો કરી રહ્યા છે, સૌ અનુભવે છે. આ વાત સાચી છે, આ સંત સાચા છે, આ સંતનું જીવન સાચું છે, આ તત્વજ્ઞાન સાચું છે, આ પરંપરા સાચી છે અને આ સંસ્થાનું કાર્ય સાચું છે. આ વાત અનુભવાય છે એટલે લોકો એમાં સમર્પિત થાય છે. હમણાં જ ભવ્ય કાર્યકર સુવર્ણ મહોત્સવ જ્યારે સમર્પિત થયો, 1 લાખ કાર્યકરો, આ તો અત્યારે વર્તમાન સમયે રજિસ્ટર્ડ કાર્યકરો 1 લાખ છે. એ શા માટે સેવા કરે છે? શા માટે નિસ્વાર્થ ભાવે દોડી દોડીને સેવા કરવા માટે હોમાય છે?
નિસ્વાર્થ ભાવે પોતાનું ઘર, પોતાના ધંધા, વેપાર, રોજગાર એ બધાને પડતા મૂકીને લોકો સેવા કરે છે. અને આદિવાસી વિસ્તારથી લઈને આફ્રિકાના જંગલોમાં ત્યાંની પ્રજાના ઉદ્ધાર માટે, એના ઉત્કર્ષ માટે સેવામાં જોડાય છે. કોઈ એમનેમ નથી જોડાતું, પ્રતીતિ થાય છે ત્યારે. અને એમાં ધુરંધરો છે, દેશ અને દુનિયાના પ્રતિષ્ઠિત લોકો છે. આ કોઈ માર્કેટિંગથી નથી થતું, આ કોઈ બિઝનેસ ટ્રીકથી નથી થતું. સચ્ચાઈ એ સચ્ચાઈ છે, એ કાયમ સચ્ચાઈ રહે છે. હું છેલ્લે ગોવિંદસિંહજી ચુડાસમાનો ખાસ ઉલ્લેખ કરું. ગોવિંદસિંહજી ચુડાસમા એક આઈએએસ ઓફિસર, બ્રિટિશ સમયના આઈએએસ ઓફિસર. એક જમાનામાં એ પોરબંદરના દીવાન હતા. અને જ્યારે સરદાર સાહેબે ભારતના રજવાડા એક કર્યા ત્યારે ગોહિલવાડનું શાસન મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ ભારત સરકારમાં સૌથી પહેલું ભેળવ્યું, ત્યારે એના પહેલા એડમિનિસ્ટ્રેટર તરીકે, આઈએએસ ઓફિસર તરીકે, કલેક્ટર તરીકે જોડાયા હતા ગોવિંદસિંહજી ચુડાસમા. અને એ એટલા વિચક્ષણ વ્યક્તિ હતા કે કેન્દ્ર સરકારના મોટા મોટા ધુરંધર આઈએએસ ઓફિસર એમને પોતાના guru માનતા. એ શાસ્ત્રીજી મહારાજની વાત સહેલાઈથી માની લે, પણ જ્યારે શાસ્ત્રીજી મહારાજે એમને આ વાત કહી અને સચ્ચાઈનો રણકો ગોવિંદસિંહજી ચુડાસમાના હૃદયમાં સ્પર્શી ગયો, ત્યારે જીવનભર શાસ્ત્રીજી મહારાજના શિષ્ય બની ગયા. મેં ગોવિંદસિંહજી ચુડાસમા સાથે ઘણા વર્ષો પહેલા ઘણી વખત વાત કરી છે. 100 વર્ષ જીવ્યા હતા, એમના ઘણા ઇન્ટરવ્યુ પણ લીધેલા છે. પણ ગોવિંદસિંહજી ચુડાસમા બહુ જ સચ્ચાઈના રણકાર સાથે કહેતા કે આ BAPS સ્વામિનારાયણ સંસ્થા એ સચ્ચાઈના પાયા ઉપર સ્થપાઈ છે, એના પાયામાં આધ્યાત્મિકતા છે અને એક શ્રેષ્ઠ ઉદાત્ત કાર્ય કરવા માટે આ સંસ્થા સ્થપાઈ છે. કોઈ સ્પર્ધા, કોઈ માન મોટાઈ, કોઈ અહંકાર, કોઈ વ્યક્તિગત એજન્ડા કશા માટે આ સંસ્થા સ્થપાઈ નથી. અનેક લોકોના કલ્યાણ માટે, એક ઉદાત્ત હેતુ માટે, આધ્યાત્મિક હેતુ માટે આ સંસ્થા સ્થપાઈ છે. આજે BAPS સ્વામિનારાયણ સંસ્થા વિશ્વભરમાં 1600 કરતા વધારે મંદિરો ધરાવે છે. દિલ્હીમાં અક્ષરધામ હોય કે અમેરિકામાં રોબિન્સવિલમાં અક્ષરધામ હોય કે સુરતમાં હાલ બંધાઈ રહેલું અક્ષરધામ હોય કે અબુધાબીનું BAPS હિન્દુ મંદિર હોય કે ભવિષ્યમાં ઓસ્ટ્રેલિયામાં અક્ષરધામ બંધાશે મેલબોર્નમાં એની વાત હોય, અને દુનિયાભરમાં આ સંસ્થાના અનેક સેવા કાર્યો ચાલી રહ્યા છે એ સેવા કાર્યોની વાત હોય, કેટલા એજ્યુકેશનલ પ્રોજેક્ટ્સ, કેટલી શાળાના પ્રકલ્પો, આ સંસ્થાના કેટલા આરોગ્યના પ્રકલ્પો, આ સંસ્થાના કેટલા આદિવાસી ઉત્કર્ષના પ્રકલ્પો, એ બધી આંકડાકીય માહિતીમાં હું અત્યારે ઊંડો ઉતરતો નથી.
આ સંસ્થાના 21,000 કરતા વધારે ચાલતા સભા કેન્દ્રો, એ સભા કેન્દ્રો દ્વારા ચાલતી દર અઠવાડિયે સત્સંગ પ્રવૃત્તિઓ, બાળ સંસ્કાર, યુવા સંસ્કાર, મહિલા સંસ્કાર, એ બધા જે આંકડાઓ છે એમાં હું અત્યારે ઊંડો ઉતરતો નથી, પણ એક નક્કર હકીકત છે કે આ સંસ્થામાં 5 માણસ પહેલા હતા ત્યારે પણ સચ્ચાઈ હતી. આ સંસ્થામાં 5માંથી 500 માણસ થયા ત્યારે પણ સચ્ચાઈ રહી છે. આજે આ સંસ્થામાં લાખો લોકો માની રહ્યા છે ત્યારે પણ સચ્ચાઈ છે. ભવિષ્યમાં કરોડો લોકો માનતા હશે ત્યારે પણ સચ્ચાઈ રહેશે, કારણ કે આ સંસ્થા સચ્ચાઈના પાયા ઉપર ઊભી છે અને સચ્ચાઈના પાયા ઉપર જ આ BAPS Swaminarayan સંસ્થા નવી નવી ઊંચાઈઓ સિદ્ધ કરી રહી છે. આજે પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ એવા એક સાચા સંત છે, સાચા સત્પુરુષ છે. આ પૃથ્વી ઉપર આપણે અનુભવી રહ્યા છીએ આવા નિસ્વાર્થ સંત શુદ્ધ ભાવે 92 વર્ષની ઉંમરે vicharan કરી રહ્યા છે. શાના માટે? માત્ર સચ્ચાઈના આશય સાથે. એવી સચ્ચાઈ જેમાં કરોડો લોકોનું કલ્યાણ છે, કરોડો લોકોનું ભલું છે. તો આ સચ્ચાઈ છે એટલે જ એમના રોમ રોમમાં ભગવાન સ્વામિનારાયણનો વાસ અનુભવાય છે. આ બ્રહ્મસત્રના આ પર્વમાં કોઈ એક વાત વારંવાર ઘૂંટવાની હોય તો એ પ્રાપ્તિની પ્રતીતિ છે અને સચ્ચાઈ ઉપર આધારિત છે. સાચા guru, સાચા ભગવાન, સાચા સંત, સાચો સિદ્ધાંત, સાચી પરંપરા, સાચું તત્વજ્ઞાન, સાચું દર્શન અને સાચો આશય. એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે આજે ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના ચરણે પ્રાર્થના કરીએ કે આપે આ જે સૂત્ર આપ્યું છે, પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરીએ, એ અમને આપ એવા આશીર્વાદ આપો કે અમારા જીવનમાં સિદ્ધ થાય અને એનું નિત્ય મનન, નિત્ય શ્રદ્ધા, નિત્ય ઉત્સાહ અમને આપો અને અમારી સાથે અમે બીજાને પણ આ સચ્ચાઈની પ્રતીતિ તરફ લઈ જઈ શકીએ એવી અમને શક્તિ આપો, એવી અમારા.